Jamnagar માં વરુણદેવને રીઝવવા માટે ગાયો માટે વેપારી સંસ્થાએ સાત હજાર નંગ લાડુ બનાવ્યા. શ્રી વરુણદેવને રીઝવવા માટે શહેરની વેપારી સંસ્થા The Seeds and Grain Merchant Association Jamnagar દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. The Seeds and Grain Merchant એસોસિએશનના સંસ્થા દ્વારા વર્ષો જૂની પ્રણાલિકા અનુસાર અષાઢી બીજ નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ વેપારી સંસ્થા દ્વારા પરંપરા જાળવી રાખવામાં આવી છે. જામનગર શહેરની ગુર્જર ક્ષત્રિય કડિયાવાડી ખાતે વેપારી સંસ્થા દ્વારા લાડુ બનાવવાનું આયોજન કરાયું. જામનગર શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં ગાયોને લાડુ આપી વરુણદેવને રીઝવવામાં આવશે.
આજ રોજ વરુણદેવને રીઝવવા માટે ગ્રેન માર્કેટ એસોસિએશન દ્વારા એક ભંડારાનું આયોજન કરેલ છે. તેમાં સાતસો ને વીસ કિલો ઘઉંનો લોટ, દોઢસો કિલો ઘી, તેલ અને દોઢસો કિલો ગોળ ગાયોના લાડુ બનાવવા માટે વાપરી છે. તેમજ મજૂર ભાઈઓ માટે એંસી કિલો લોટના બુંદીના લાડુ બનાવવામાં આવે છે, તેમાં પણ સો કિલો ખાંડની જરૂરિયાત રહે છે. અને વર્ષોથી આ વરુણદેવને રીઝવવા માટે આ ભંડારાનું આયોજન થાય છે અને આવતીકાલે અમે અષાઢી બીજ નિમિત્તે અમે બધું આ વિતરણ કરવામાં આવે છે. આજ રોજ આ વાડીમાં, કડિયાની વાડીમાં અમને ફ્રી સેવા આપેલ છે અને અમારા વેપારી ભાઈઓ તેમજ ઓઇલ મિલરો અને મજૂર ભાઈઓ અને દલાલ ભાઈઓ બધાનો સાથ સહકાર મળીને આ પ્રોજેક્ટ થાય છે તૈયાર.
સુરતથી.